નમસ્કાર મિત્રો. મિત્રો, માનસી દવેએ જોરદાર સોંગ ગાયું છે કે હું મેદોને પગ મેલું વેરીના કાળજા કરું ફાયર. તમે ખાલી એક વખત સોંગ સાંભળો મિત્રો, એટીટ્યૂડ સોંગ છે અને જોરદાર સોંગ પણ ગાયું છે. ખાલી તમે એક વખત સોંગ સાંભળી લો અને તમને સોંગ કેવું લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો. અમને અને તમને કેવા સોંગ ગમે છે, બેવફા સોંગ ગમે છે, લવ સોંગ ગમે છે કે પછી એટીટ્યૂડ સોંગ ગમે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો. અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તે વિડીયો જોઈ લો.
હું મેદોને પગ મેલું વેરીના કાળજે કરું ફાયર. હું મેદોને પગ મેલું વેરીના કાળજે કરું ફાયર. થોડા ઓઢવાથી જગ્યા મારું થિંકિંગ છે હાયર. અમે નોની ઉંમરમાં જે જે કરી બેઠા એ તો તારી પેઢીઓનું ડિઝાયર. અમે નોની ઉંમરમાં જે જે કરી બેઠા એ તો તારી પેઢીઓનું ડિઝાયર.